પાઠ બાર, ચોપડાની ઉપલબ્ધતા. ચંદ્રકાંત પંડ્યા, જન્મ એકત્રીસ આઠ ઓગણીસો ને વીસ, અવસાન તેર દસ બે હજાર એક. ચંદ્રકાંત જેઠાલાલ પંડ્યા માં કામગીરી કરી હતી. સામાજિક અને સેવા ક્ષેત્રમાં તેમનું પ્રદાન નોંધપાત્ર છે. બાનો ભીખુ ભાગ એક બે, સુદામાએ દીઠી દ્વારમતી, યુરોપ પ્રવાસ, ઘડીક સંગ શ્યામ રંગનો, આફ્રિકાનો પ્રવાસ, વસાહતીઓનું વતન જોયેલી વ્યાજખોરી અને ગરીબીના આત્મ ખાંડમાં રજૂ થઈ હતી. અહીં શાહુકારો દ્વારા ગરીબ અભણ લોકોનું કેવું શોષણ.
એક લાકડીમાં પ્રયોગમાં કોઈને કઈ આવડે છે? એવી જ રીતના જે બે લાકડીનો પ્રયોગ છે એ એવી જ રીતના છે કે બે લાકડી, એક નાની લાકડી છે ને એક મોટી લાકડી. એમાં જ્યારે વાનર છે એ જ્યારે રમતો હતો ત્યારે અચાનક જે બે લાકડી છે એ ભેગી ભેગી થઈ ગઈ એમ. ત્યારે અને કેળાની લૂમ હતી થોડીક દૂર હતી, એટલે જે બે લાકડી હતી એ ભેગી થઈ અને તે કેળાની લૂમ હતી આસાનથી લેવા. એ જ રીતે જે ખોખાનો પ્રયોગ છે એ એવી રીતના કે ઓરડાની ઉપરથી કેળાની લૂમ લગાવી.
કોઈ નહીં કે પેલા ચોપડામાં ગણો બધા. બધા ગણતા હોવા જોઈએ, એકય એમ નહીં.
એને વલણે વહાલખ નીતરે, એને ટોડલીએ ટહુકાર, ઓછો મારે આંગણે આવે, ઓછવે મારે આંગણે. એટલે કવિ કહે છે કે એના વેણમાં, એટલે કે એના શબ્દમાં વહાલ ઉભરાઈ આવે એવું એમ તે બોલે છે. અને ટોડલા ઉપર, એટલે કે જે રૂમ હોય એના ઉપરનો જે દરવાજા ઉપરનો ભાગ હોય ત્યાં, જેમ કે જ્યારે લગ્ન પહેલાં તે પિયરમાં હોય ત્યારે તે કુળ ઉજવ્યું અને લગ્ન પછી તે સાસરે આવે ત્યારે તે કુળ ઉજવ્યું. અને તે જોઈને કવિના જીવતરના હૈયામાં આરામ મળે છે. મારે આંગણે લક્ષ્મી આવ્યા.
બેતાલીસ, બાવન.
કોઈ નથી ખબર. ગણગણ નહીં, અવાજ કરવો હોય ક્લાસની બહાર. ભૌતિક અને રાસાયણિક ફેરફાર વિશે કોઈ? વિલંબન એટલે શું? દ્રાવણની દ્રાવ્યતા કોને આવડે?
કુટુંબની આવી કરુણ દશા છતાં એની વફાદારીનો વફાદારીનો મૂક સાક્ષી જેવો હું માત્ર જોયા કરતો.
બાપુ ગુજરી ગયા પછી બા મને ઉઘરાણી ઉઘરાણીએ મોકલે. રંગમહાલમાં જીવલા ઉપરાંત પણ એક બે દેણદાર હતા. તેઓ જીવલાની સરખામણીમાં જરાક ઠીક ચપલી મળી ગયેલી. તેનો બહાનું કરવા માટે વળી બીજો શાહુકાર એટલે જીવલા ઉપર રવિવારે બા મને ઉઘરાણીએ મોકલે. ખાતામાં કોઈ વાર ખીચડી તો કોઈ વાર શક્કરપારાં બનાવી આપે. દિવાળી પછી તો લગભગ દર રવિવારે ઉઘરાણીએ જવાનો કાર્યક્રમ નક્કી જ હોય. નસીબ જ નાવાનું મળે ને ઋતુના ફળ ખાવા મળે તો આ તો હોવું જ જોઈએ. શેરડી હોય, કેરી હોય કે પેટ ભરીને ખાવાનું મળે ઘેર માટે પણ લાવવાનું. સાથે બે ત્રણ કિલો હોય એટલે હજુ તો ત્યાં અપાઈ જાય તો મળે.
એ જ રીતે સંદર્ભગત બુદ્ધિમાં શેનો સમાવેશ?
એમાં આપણે વ્યવહારિક બુદ્ધિનો ઉપયોગ કરીએ છીએ. જેની બુદ્ધિ અધિક હોય છે, જેની બુદ્ધિ વધુ હોય છે. એમાં કાર્ય છે, વસ્તુ છે અને નિપજ છે. તો કાર્યમાં શેનો ઉપયોગ થાય છે? કાર્ય એટલે કે આપણે કોઈ પણ મૂલ્યાંકન કરીએ છીએ, કોઈ આપણે ક્રિયા કરીએ છીએ ત્યારે એનું મૂલ્યાંકન કરીએ છીએ. પછી વિકેન્દ્રીય ચિંતન એટલે એટલે કે જે ક્રિયા કરીએ છીએ એમાં જે ચિંતન થાય છે, કેન્દ્રીકરણ. પછી સ્મૃતિ, કોઈ પણ વિચાર હોય છે એને આપણે વારંવાર સ્મૃતિ કરીએ છીએ. પછી બોધન.
બીજા દાખલામાં શું કીધું હતું?
અંદર અવાજ નહીં.
ભાઈઓ સિમિલર.
જે નવો પ્રદેશ શોધાયો હતો તે કયા નામે ઓળખાય છે? ભૂશિરની શોધ કોણે કરી? ભૂશિરની શોધ કોણે કરી?
બાર્થોલોમ્યુ.
બાર્થોલોમ્યુ ડાયસે. પોર્ટુગીઝ નાવિક વાસ્કો ગામાએ ભારત આવવાના જળમાર્ગની શોધ કરી ઈસવીસન ચૌદસો અઠ્ઠાણું. ભારતીય ખાલસા ભારતીય ખલાસીની મદદથી તે ભારતમાં પશ્ચિમ કિનારે આવેલા કાલિકટ બંદરે પહોંચ્યો. ત્યાંના રાજા સામુદ્રિકે એટલે કે જામોરીને તેને આવકાર આપી રાજ્યમાં વેપાર કરવાની છૂટ આપી. આમ વિશ્વમાં આ ઘટના મહત્વપૂર્ણ ગણાય છે. તેના કારણે જ યુરોપવાસીઓ માટે ભારત આવવાના દ્વાર ખુલી ગયા.